સુપ્રભાત રાજસ્થાન. ભાઈ, રાજસ્થાનની અંદર આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું અને કાલે નાઇટની અંદર ભાઈ એટલો આપણે ભાઈ બીમાર પડ્યા હતા અને તાવ આવી ગયો હતો અને માથું દુખતું કે વાત ન પૂછો ભાઈ. મોઢા ઉપરથી તમને લાગતું જ હશે કે કેટલા ભાઈ બીમાર પડી ગયા છે. કાંઈ વાંધો નહીં, ઘર બાજુનો સફર આપણો શરૂ થઈ ગયો. ઓલું કહેવાય ને કે તમે ગમે એટલું રખડી લો, દુનિયાના ગમે છેડામાં વહી જાઓ અને સુકૂન તો આપણને ઘરે જ મળે. તો ભાઈ હવે ઘર તરફ આપણે રવાના થઈ ગયા છીએ. લાલ બાજુ ખડકાઈ ગયા છે અને અમારા બીજા પાર્ટનરે આડાવાળા ગોઠવી ગયા છે. રાજસ્થાનની અંદર કયા લોકેશને પહોંચ્યા પરફેક્ટ આપણને ખબર તો નથી, પણ ચાર વાગે આપણે અમદાવાદ રે ઉતરી જવાના છીએ. ત્યાં આપણે મિત્ર પણ ભેગા લગભગ થાય છે, એટલે જેક અને વનરાજભાઈ જોઈએ હવે ત્યાં આપણે મુલાકાત થાય કે નથી થતા. ને ભાઈ બીમાર રે આપણે બહુ, એટલે શું કે ક્યાં પહોંચી ગયા? મારવાડી જંકશન. ઓહો, કાકાશ્રી આવી ગયા છે. કઈ બાજુ હતા અને કા રાતે કેવી લપ થઈ? આ ચાય વાળા ભૈયા જવાના અહીંથી.
રાતે આખ્યા નતું રામા મંડળ.
આખે કેવું મસ્ત ચાલતું હતું ને. એટલે ભાઈ ચાય વાળા ભૈયા જાવ ને, કઈ વાંધો નહીં ભાઈ, ચાર વાગે પહોંચી ગયા સીધા અમદાવાદ. પેપ્સી ઠપકારે, કેવો સ્વાદ આવે પેપ્સીમાં? મજા આવે જરાય?
આ કરતા તો આપણા ગામની પેપ્સી આવે ને એનો.
હાવ પેપ્સી હારી ભાઈ, બકવાસ એટલે બકવાસ ટેસ્ટ હોય ને. એમાં ત્યાં કઈ માજા જેવી લાવે ને એ હાવ એટલે હાવ બકવાસ છે ભાઈ. સોડા પીવે ને તો આપણે થમ્સઅપ અને ઓલી પાંચ વાળી વિમટો આવે ને એ પીવી ને તોય ભાઈ બેસ્ટ. આ બધી બકવાસ હાવ એટલે હાવ બેકાર આઈટમ આવી ગઈ ભાઈ. પણ જેમ તેમ કરીને ભાઈ ઘરે તો ભોગવું પડશે ને અમારે. સફર અમારો શરૂ થઈ ગયો. ફાઇનલી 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 આપણા ઇલાકામાં ભોગી ગયા પ્રોપર સત્યાવીસ કલાક પછી. સત્યાવીસ કલાક પછી. અને હાલના આપણે વાત કરીએ ને તો સાત વાગ્યા છે. અને સાત વાગ્યા આપણે ક્યાં ઉતર્યા ખબર છે? બોટાદ જંકશન ઉપર ભાઈ. આપણા ચરણો બોટાદ જંકશન ઉપર આવી ગયા છે. આ જોઈ લો પબ્લિક, વાહ ભાઈ વાહ, આપણા દેશની આન બાન શાન આપણો તિરંગો. ભાઈ બોટાદમાં પકડી દીધા, એ ભૂંડીની ગાડી લઈને આવી ગયા અમારા મેહુલભાઈ, ગાડી લઈને આવી ગયા લેવા. ને હવે ભાઈ જવાનું પંચવટીની અંદર. ભાઈ ભાઈ છેલ્લી ત્રીસ કલાકથી ભૂખ્યા આવી, તમે વિચાર કરો ત્રીસ કલાકની ભૂખ કેવી છે. તો પંચવટી વાળાને એમ કેવી ભૂખ દેશે, ખાલી આમ વિચારીને તમે આમ અનુભવ કરજો કે આ પાંચ છ જણા થઈને કેવી ભૂખ દિશે અમને.
Two thousand years later.
સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ બહુ એટલે બહુ ઝાઝા દિવસ પછી આપણે વ્લોગ આજે કન્ટિન્યુ પાછો શરૂ કર્યો છે. બહુ એટલે બહુ ઝાઝા દિવસ થઈ ગયા. આપણે કેદારનાથ હતા છેલ્લે, અત્યારે આપણે વ્લોગ મૂક્યા હતા અને પછી આપણે ઘરે આવી ગયા. લગભગ ભાઈ કઈ તમારા ભાઈએ વાડીએ કામ કર્યું છે, તોડી નાખે એવું ભાઈ કામ કર્યું છે. ને ભાઈ અત્યારે અત્યારમાં જાગીને રૂમાલ ખંભે નાખ્યો, કારણ કે ભાઈ નાવા જવું છે. ઝાઝા સમય પછી તમને ભૂરિયા નથી દેખાડો, દેખાડ દો. સવારના નવ વાગ્યા છે, તડકો તેમ જો ઠેઠ દી અહીંયા આવ્યો છે. અને આ ભાઈ જાગવાનું નામ લેતા આમ જો તો ક્યારે જાગતી, કેટલા વાગ્યા લગી જાગતી રાતે? એને નો તારું કર પેલા. નવ વાગ્યા તો એ જે પાડા જેમ પડી છે તે.
ફૂટડી લે ગેંડી તેમાં હજે દાંત આવે છે. એના ફ્રેન્ડ્સ લોકો આવી ગયા છે. આમ જોવો તો, આમ જોવો તો તારા મિત્રો મંડળ આવી ગયું છે, તારા સહેલી સખાન સખિયુન. આ ઊભા થાવ. આ ભગત આમ જોવો તો ફળિયામાં પીડા બે ખાઈ પીને વાસણનો ઢગલો થઈ ગયો, પણ આ એક ઊભા થવા નામ નહીં રહેતા. ભાઈ તમને વાત કરી દઉં કે આપણે ભાઈ નવું ટ્રેક્ટર લીધું છે, તમને ખબર જ છે ભાઈ. ઘી ખાવ દેશી લઈ આવ્યા મેસી ભાઈ. પહેલી વાર આપણે દેખાડવી વ્લોગની અંદર ભાઈ. લોટરી હતી, લોટરી બીજાની હતી. વાડીએ ખેડનું કામકાજ શરૂ છે એટલે ભાઈ લોટરી હળ કળિયું ને એવું ભાઈ કામકાજ શરૂ છે. કઈ વાંધો નહીં ભાઈ, ટ્રેક્ટર ને ભાઈ લોટરી ને ભાઈ જો મોટ ભાઈ સાફ સફાઈ કરે છે મસ્ત મજાની. કઈ વાંધો નહીં. હલે ભાઈ ઊભા થાવ ભાઈ, તડકો આમ જો આયો, ઊભું થાવ ને ઊભું થાવ. આમ જો આને દેખાડું તમને, હાથમાં દેખાડ દો મસ્ત મજાની ભાઈ હોનાની, આમ દેખાડ દો હોનાની વીટીયું પહેરી જો એક હાથમાં એક ઓલા હાથમાં ઊભી થાની ગીતી ગીતી ગીતી. તો ભાઈ આ બે હુતા હે મસ્ત મજાના. અને તમારો ભાઈ રહ્યો ને ફટાફટ નાઈ આવે. હું જાગ્યો ઊભો કરીને પાટું માર હાલ, આમ બ્રશ બ્રશ કરવા લો ફટાફટ. ઢાંટણ આવીને ભાઈ નાઈ ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અને આપણે ભાઈ આજે જવાનું હોય નાના પાયે ભાઈ, ત્યાં એક શ્રીમતનું કામ છે તો ત્યાં આપણે જવાનું હોય, ભૂરીને મમ્મીને લઈને જવાનું હોય. અને ભાઈ ધંભા આવી ગયા આપણા ઘરે. શું કે ધંભા મજામાં? અને ધંભાનો ભાઈ કાલે બર્થડે હતો, એ વાસી હેપી બર્થડે પાર્ટી તે આપી નથી હો. કાં ભાઈ એ જે બાકી જમા રહી છે આપણી, ક્યારે આપીશ?
ક્યારે નહીં.
ક્યારે નહીં એમ થોડું હાલે, હાલે એમ થોડું હાલે ભાઈ. વેકેશન કરવા ધંભા આપણા ઘરે આવી ગયા છે. મામાના ઘરે તમને ખબર હે ને ભાણા હોય એમને બધાને જવું જ પડે. અને આ બાજુ જો આ ભૂરીઓ મસ્ત મજાનો ભાઈ રેડી થાય, મમ્મી રેડી કરાય. અને આ કપડાં કેવા લાગે કોમેન્ટ કરી નાખજો. હાલ હાલ ભાઈ મોડું થાય છે. પેલા જ રે ને આ આવું આલતું ફાલતું લુગડા પહેરતી હતી, માન માન ભાઈ કરીને આ અરે મારે ચાંદલા વાળો હાથું લેવો હતો, માન માન આ લુગડા પહેરાવા ભાઈ રેડી કરી છે. હાલો ભાઈ ફટાફટ નીકળે, મોડું થઈ ગયું છે કારણ કે સવારના વાગી વાતની સમયની વાત કરીએ ને તો દસ વાગી ગયા છે. શ્રીમતમાં હટ જમવાનું હોય ખબર ને, આપણે ખાવા હાટું જવાનું, ફટાફટ જઈ ખાઈ પીને પાછા આવી. કયા ના પહેરવા તો હું તાર લેવું?
No simple.
નવો છોપલો તો મોઢામાં લુમાલ ન લખાય. હાલો થાના માના. અને બહુ જાજા સમય પછી આ ભૂરી આ બ્લોગમાં આંખ આમ મોટી કર. હાલો મળો, હાલો હાલો ભાગો. એને ભાઈ જૂના જૂના ચપ્પલ ન ગમતા, જો તો આ જૂના ચપ્પલ એને ગમતા નથી. નવા ચપ્પલ હતા એ ક્યાં ગયા? એક જોડી હતા એ ઓલા વોટર પાર્કમાં ગયા ને ત્યારે ચપ્પલ પાડીને આવી, તમને ખબર છે ને? કઈ વાંધો ને, નવા લઈ દઈશું પાળી બોટા જેવી ત્યારે. હાલો ભાઈ હાલો હાલો મોડું થાય, let's go ભાઈ, નીકળીએ ફટાફટ. હાલો એ વગદ્યા કરે વગદ્યા. અને ભાઈ ગાડીની વાત કરીએ ને તો આપણે ગાડી લઈ જવાની ભાઈબંધની માગી. This is ગાડી લઈને જવાની હાવડિયા બળદેવની.
ભાઈ પાળીએ પૂગી ગયા છે ને સીધા ક્યાં પૂગી ગયા આપણે ખબર છે ને? આપણે સ્પેશિયલ આવી ગમે પ્રસંગમાં ખાવા માટે તો સીધા પંઠે પૂગી ગયા છે. અને ખાવામાં સ્પેશિયલ આઈટમ શું ખબર છે? મોઢામાં લાળું પડી જાય ને ખાસ તો જે છોકરી વિડીયો જોવે ને એમને, કારણ કે ભાઈ ખાવામાં શું ખબર છે, દેખાડી દઉં તમને. ભાઈ જોઈ લો ભાઈ, પાણીપુરી છે ખાવામાં અને આ બધી બાજુ જોઈ લો પાણીપુરી ભરાય છે. મજા આવે જઈ હો, પછી વારે આમાં જાય નહીં, વધારે ખારી થઈ જાય છે એટલે પૂરી. ભાઈ સ્પેશિયલ બધી બહુ આઈટમ હતી અહીંયા જો બધા પીરસિયા ઊભા રહી ગયા છે, પણ આપણે આઈટમ હું હાથમાં લીધી ખબર છે, સ્પેશિયલ પાણીપુરી. શું કરો કાકા તે પછી સુંદા વિનાની કેમ ભરીને જાવ હો? એટલે કોની હાટો લઈ જાવ હો? તમારી હાટો? એક છોકરા હાટો. પાણીપુરી ને ડીશે ડીશો મણી ઉપડવા. મસ્ત મજાનું ખાઈ લીધું છે ને પાછા આપણે બેન એમના ઘરે આવી ગયા. અને ભાઈ ઓહો આ બાજુ બે મસ્ત મજાની ગાયો છે, જો તો. વાહ વાહ ભાઈ વાહ, ગાયું બાંધી આ બાજુ. ભૂરીઓ ની ક્યાં ગયા ભાઈ? ઘર ભેગા થઈ જાય ફટાફટ. ક્યાં ગયો ભૂરીઓ? હાલે ચાલો ઘર ભેગા. હવે આ ઠેલી, આ ઠેલીમાં શું છે? ફોઈએ શું આપ્યું? આની ફેવરેટ હો કેદ. જો તું કેદો ની કે કે કરી દે ને,
વીડિયો કોલ કરીને દેખાડવાનું કીધું તું.
બહુ કહેતી હતી કેરિયું કેદી લાવશો, કેરિયું કેદી લાવશો. ઠેલી ભરવાળે ને હમ
એક તરબૂચ
તરબૂચ ભૂરીને જલસા ખાવા પીવા.
પહેલા રાખજે ભાઈ હો.
ઉપાડો હાલો ઠેલી હવે. એ એ ઠેલી ઉપાડો હાલો હવે.
થેલી કોણ ઉપાડશે? ભૂરી ઉપાડે તો ભૂરી લઈ જાય હોય.
તો ખાવા દેવાની હે, નકર નહીં ખાવા દેવાની.
ઉપાડે એમ ના હોય હો.
તો હું એકલો એકલો ખાઈ જાય.
માવું તો કાકાને એકને ખાવાની હો, તાર નહીં.
તે ભાગી ક્યાં પાછી? હાલો કરણ આવજો ત્યાં. રામે રામ. બદલા હમણે થાવતો નહીં હો તું. હવે અમારા ભણ ભણ પરણાવવાના છે. ક્યારે લગ્ન કરવાના તારે? હવે દિવાળીએ લગ્ન કરવાના છે. મસ્ત મજાના ભાઈ ઘર બનાવી નાખ્યા જો અમારા બેન એમને નવા નવા ઘર. એમ એ જ ના લઈ લાદી પ્લાસ્ટર કર્યું પણ આમને કરી નાખ્યું. અને આ ભાઈ મસ્ત મજા લખ્યું છે શ્રી ગણેશાય નમઃ.
રાત આમ કેમ
વાહ, ખર્ચો કર્યો મોટા ભાઈએ.
હે? અરે.